એક કલાકથી નીચે તું લડીને ઉપર આવીશું, ઉપર એનું એ તું મૂર્તિની જેમ ઊભી રહીશું. શું થયું છે એમ તો કે.
કઈ નહીં થયું.
લા, કઈ નહીં કઈ નહીં તો કંટાળ્યો છું હું લ્યા. આ કઈ નહીં વચ્ચે કંઈક તો હશે ને, આપણા બે વચ્ચે એવું કંઈક તો હશે ને કે તું મને કંઈક કહી શકું. તારે શું જોઈએ છે?
એકવાર તો કીધું કઈ નહીં થયું એમ.
સારું, વાંધો નહીં.
બસ એકવાર પૂછ્યું અને જતા રહ્યા. એકવારે પ્રેમથી પૂછ્યું, બીજી વાર.
લા, એક કલાકથી પૂછી રહ્યો છું હું નીચે કે તને શું થયું શું થયું, ઉપર આવીને કગરી રહ્યો છું કે મહારાણી તમને શું થયું? તું મને કંઈક જવાબ આપું તો ખબર પડે ને.
પણ શાંતિથી કહેવાનું હોય.
કેટલું શાંતિથી?
તમે તો જોર જોરથી બોલો છો. જોર જોરથી થોડી બોલવાનું હોય. પ્રેમથી કોકને કહો તો હોય કોઈક માને વાત. આ તો ના, પણ એવું નહીં, જોર જોરથી બોલવાનું.
એટલે કેટલું પ્રેમથી પૂછું હું પણ. આટલું બધી વાર તો છે ને કોઈક મરેલો માણસ હોય એને પૂછ્યું હોય ને તો બેઠો થઈને એમ કે આ મને આ તકલીફ છે.
હા, તમારા પરણેલા પુરુષની આ જ પ્રોબ્લેમ છે કે છે ને તમને લગ્ન પછી બૈરાઓ ગમતા નહીં, નડે છે. દરેક દરેક વાતમાં તમને એમનામ ખામી દેખાય છે, બીજું કઈ જ નહીં. પ્રેમથી તો કહેવાનું નહીં. એકવાર શાંતિથી પૂછ્યું હોત ને તોય હું જવાબ આપી દેત તમને.
ચલ શાંતિથી પૂછું હો, એકદમ શાંતિથી પૂછું છું. જાનુ, તને શું તકલીફ છે?
કઈ નહીં.
હા, મારી નાખું એમ થાય છે, તારું ગળું દબાઈને આમ ફેંકી દઉં પાછળ એમ થાય છે. કઈ નહીં કઈ નહીં કઈ નહીં.
પ્રેમથી પૂછ્યું તમે?
બંધ થઈ જશે, એક શબ્દ ના બોલતી ન કરશો ને મારે મને છોતરો પાડ દે.